નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની YouTube channel team Rathod zero વનમાં. આજે આપણે ગુજરાત મુલ્કી સેવાના નિયમો બે હજાર બે ધોરણ એકથી આઠના મહત્ત્વના પ્રશ્નો લાવ્યા છીએ, જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અને આવનારી પરીક્ષા માટે મહત્ત્વના રહેશે. મિત્રો, તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ એટલે કે AMC SCHOOL BOARD દ્વારા આપવામાં આવેલી ભરતીમાં ક્લાર્ક અને સુપરવાઇઝરની જગ્યાઓ માટે આપણે મહત્ત્વના અને પરીક્ષામાં ઉપયોગી બને તેવા previous year question most I M P પ્રશ્નો લાવ્યા છીએ. તો મિત્રો, તમારા બીજા કોઈ પણ મિત્રો આ પરીક્ષાની તૈયારી કરતા હોય AMC SCHOOL BOARDની, તો તેમની સાથે આ વીડિયો શેર કરી દેજો અને આપની ચેનલ પર તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આપણે. તે પહેલાં એક મોટિવેશનલ કોટ્સ જોઈ લઈએ. તો તે જે પોતાના પડછાયાનું નિર્માણ કરવું હોય તો પોતે તડકામાં ઊભું રહેવું પડે. એટલે મિત્રો, તમારે જો સરકારી ગવર્મેન્ટ નોકરી જોઈતી હોય તો તમારે જ મહેનત કરવી પડે, રાતે ઉજાગરા પણ તમારે જ વેઠવા પડે, બરાબર? એમને એમ કોઈ થતું નથી, એટલે મહેનત તો તમારે જ કરવી પડશે. તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર હવે શરૂ કરીએ મહત્ત્વના પ્રશ્નો જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે અને આવનારી પરીક્ષાઓ માટે ઉપયોગી રહેશે. પહેલો પ્રશ્ન છે, અભ્યાસના હેતુ માટે મહત્તમ કેટલા દિવસની રૂપાંતરિત રજા મંજૂર કરી શકાય છે? તો અભ્યાસના હેતુ માટે મહત્તમ નેવું દિવસની રજા મંજૂર કરી શકાય છે. બીજો પ્રશ્ન છે, મકાનની અંદર સુધારા સુધારા વધારાના હેતુ માટે કેટલા રૂપિયા પેશગી મળે? તો મકાનની અંદર સુધારા વધારાના હેતુ માટે તમને રૂપિયા બે લાખની પેશગી મળે છે. ત્રીજો પ્રશ્ન છે, નિર્વાહ ભથ્થામાંથી કઈ કપાત ફરજિયાત છે? તો નિર્વાહ ભથ્થામાંથી આવકવેરો એ તમારો ફરજિયાત જે કપાય જ, બરાબર? ચોથો પ્રશ્ન જોઈએ તો રજા રજા પ્રવાસ રાહત પેશગી કેટલી મળવાપાત્ર છે? તો રજા પ્રવાસ રાહત પેશગી જે તમારે ખર્ચ થયો તે ખર્ચના એંસી ટકા. મિત્રો, આ બધા જે પ્રશ્નો આપણે જોઈએ છે તે તમે ઘણી ઘણા વિદ્યાર્થીઓ પહેલી વાર પણ જોતા હોય તો ગભરાવાનું નહીં મિત્રો, તૈયારી ચાલુ જ રાખવાની, બરાબર? આપણે અવનવા આવા પ્રશ્નો લાવતા જ રહીશું જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા હોય અથવા તો પૂછાય જેવા લાગતા હોય તેવા આપણી ચેનલ પર લાવતા અને વીડિયો મૂકતા જ રહીશું. એક વીડિયો મેં અપલોડ કરી દીધો છે, તે પણ જોઈ લેજો.
પાંચમો પ્રશ્ન જોઈએ તો રાજ્યોત્તર સેવાના કોઈ કર્મચારી મૂળ ખાતામાં પરત આવવા અરજી આપે તે પછી કેટલા મહિનામાં પરત આવવા હકદાર છે? તો અરજી આપ્યા પછીના છ મહિનામાં તેને છ મહિના, બરાબર, છ મહિના પરત આવી શકે તે ખાતામાં. એક કર્મચારીની બદલી જાહેર હિતમાં એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં થાય છે તો તૈયારી માટે કેટલા દિવસ મળે? દાખલા તરીકે તમારી બદલી ગાંધીનગર જિલ્લામાંથી અમદાવાદ જિલ્લામાં થઈ તો તમારે તૈયારી માટે છ દિવસ મળે છે, એટલે છ દિવસમાં તમારે હાજર થવાનું રહેશે, બરાબર. સાતમો પ્રશ્ન જોઈએ તો મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી મહત્તમ કેટલા પગાર મળવાપાત્ર છે? તો મૃત્યુ સહ નિવૃત્તિ ગ્રેજ્યુટી એ સાડા સોળ પગાર તમને મળે છે. કેટલા પગાર મળે છે? તો સાડા સોળ પગાર. આઠમો પ્રશ્ન જોઈએ તો સ્કૂટર પેશગીની મુદ્દલ રકમ કેટલા હપ્તામાં વસૂલ કરવામાં આવે છે? પ્રશ્ન મિત્રો શાંતિથી વાંચો, બરાબર. સ્કૂટર પેશગીની મુદ્દલ રકમ કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? તો સ્કૂટર પેશગીની મુદ્દલ રકમ એ સાઠ હપ્તામાં વસૂલ કરવાની હોય છે. એટલે ટૂંકમાં તમે જો સ્કૂટર માટે પેશગી લીધી હોય તો તે તમારે સાઠ હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે. સ્થગિત ઇજાફા કયા હેતુ માટે ધ્યાને લઈ શકાય નહીં? તો બઢતીના હેતુ માટે એ સ્થગિત ઇજાફા ધ્યાને ન લઈ શકાય. દસમો પ્રશ્ન, પ્રવાસ દરમિયાન કેટલા દિવસથી વધારે સમય રોકાણ હોય તો દૈનિક ભથ્થું અડધું મળવાપાત્ર છે? પ્રવાસ દરમિયાન નેવું દિવસથી જો વધારે તમારે રોકાણ થતું હોય તો તમને અડધું ભથ્થું મળવાપાત્ર છે. અગિયારમો પ્રશ્ન જોઈએ તો પેન્શનરને મુસાફરી ભથ્થાની પાત્રતા માટે કયો પગાર ધ્યાને લેવાય છે? તો પેન્શનર જે હોય એને મુસાફરી માટે જો ભથ્થું મળવું હોય તો નિવૃત્તિ તરત પહેલાંનો પગાર, એટલે તેની નિવૃત્તિ થઈ હોય તે પહેલાં કયો પગાર ચાલુ હતો તે પ્રમાણે તેને ભથ્થું આપવામાં આવે છે. બારમો પ્રશ્ન જોઈએ તો સ્કૂટર પેશગીનું વ્યાજ કેટલા હપ્તામાં ભરપાઈ કરવાનું હોય છે? આ મિત્રો ધ્યાનથી પ્રશ્ન વાંચો, બરાબર. સ્કૂટર પેશગીનું વ્યાજ કીધું હતું, આગળના પ્રશ્નમાં મુદ્દલ હતી, બરાબર. તો વ્યાજ તમારે ચોવીસ હપ્તામાં ભરપાઈ કરવાનું રહેશે. તેરમો પ્રશ્ન જોઈએ તો વાહન પેશગીના હિસાબો કોણ રાખે છે? તો વાહન પેશગીના હિસાબો નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ, એટલે કે નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ પીએફ રાખે છે.
ચૌદમો પ્રશ્ન જોઈએ તો માસિક સરેરાશ કેટલા કિલોમીટરથી વધુ મુસાફરી હોય તો વાહન ભથ્થું મંજૂર કરી શકાય? તમારે વાહન ભથ્થું મંજૂર કરી કરાવવું હોય તો તમારી સરેરાશ વાહનની કિલોમીટર બસો હોવું જોઈએ, બરાબર? તો તમને વાહન ભથ્થું મળે. પંદરમો પ્રશ્ન જોઈએ તો દિવ્યાંગ હંગામી કર્મચારીને મકાન પેશગી મેળવવા ઓછામાં ઓછી કેટલા વર્ષની નોકરી જરૂરી છે? એટલે કે દિવ્યાંગ કર્મચારી હોય જે હંગામી, જે સરકારી નહીં, હંગામી ધોરણે રાખવામાં આવે છે તેમની વાત કરવામાં આવે છે. તો હંગામી કર્મચારીને મકાન પેશગી મેળવવા માટે તેની નોકરી બે વર્ષ જેટલી જરૂરી છે. સોળમો પ્રશ્ન જોઈએ તો જ્યારે જન્મના વર્ષની જાણ હોય પરંતુ ચોક્કસ જન્મ તારીખની જાણ ન હોય તો કઈ તારીખ જન્મ તારીખ તરીકે ગણવી? મિત્રો, આવા પ્રશ્નો ક્લાર્કમાં પૂછાશે અને સુપરવાઇઝરમાં, એટલે ધ્યાનથી તૈયારી કરજો અને આપણે જે પ્રશ્નો આપ્યા છે તેની તમે નોટ્સ પણ બનાવી લેજો અને વારંવાર રિવિઝન કરતા રહેજો. તો આમાં મોસ્ટ ઓફલી બધા પહેલી જૂન જ કરે કે ખબર છે કે એક છ મોસ્ટ ઓફલી બધાની આ જ જન્મ તારીખ હોય છે, પરંતુ આપણે એક છ નથી કરવાની, આપણે એક જુલાઈ રાખવાની છે. સત્તરમો પ્રશ્ન, મુખ્ય મથકથી ગેરહાજરી છ કલાકથી વધુ પણ બાર કલાકથી ઓછી હોય તો કેટલું દૈનિક ભથ્થું મળે? દૈનિક ભથ્થું મળે. એટલે કે મુખ્ય મથકથી તમારી ગેરહાજરી છ કલાકથી વધુ પણ બાર કલાકથી ઓછી હોય તો તમને પચાસ ટકા દૈનિક ભથ્થું મળે. બદલીના કિસ્સામાં બે સ્થળો વચ્ચેનું અંતર વીસ કિલોમીટર કરતાં વધુ હોય તો સંયોજિત બદલી ભથ્થું કેટલું મળે? તો એક આખો પગાર, એટલે કે એક મૂળ પગાર મળે. આમાં જણાવ્યું છે. ઓગણીસમો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કયા મુસાફરી ભથ્થાનો પ્રકાર છે? તો ત્રણ આપેલા છે, ત્રણે ત્રણ મુસાફરી ભથ્થાના પ્રકારો છે. એક વાહન ભથ્થું, માઇલેજ ભથ્થું અને દૈનિક ભથ્થું. વીસમો પ્રશ્ન જોઈએ તો મકાન પેશગીથી બનાવેલ મકાનના દસ્તાવેજો સમયસર રજૂ કરવાના ન આવે તો કેટલું દંડકીય વ્યાજ લાગે? તો મકાન પેશગી તમે લીધી હોય અને સમયસર રજૂ ન કરો તો તમારે બે પોઈન્ટ પંચોતેર ટકા જેટલું વ્યાજ લાગે, અલગથી ભરવું પડે દંડ સ્વરૂપે. પોતાના વર્તુળની અંદર આવેલા સરકારી મકાનોનું રજિસ્ટર કોને નિભાવવાનું હોય છે? તો સરકારી મકાનોનું રજિસ્ટર એ ત્યાંના અધિક્ષક ઇજનેરે નિભાવવાનું હોય છે. બાવીસમો પ્રશ્ન જોઈએ તો અતિ ચૂકવણી માટે કોણ જવાબદાર છે? અતિ ચૂકવણી માટે કોણ જવાબદાર છે? તો જે બિલ આપનાર હોય તે જ અતિ ચૂકવણી કરે. કોઈપણ સંસ્થાની લોન વધુમાં વધુ કેટલા સમય માટે મંજૂર કરી શકાય? તો ત્રીસ વર્ષ માટે.
ચોવીસમો પ્રશ્ન જોઈએ તો સરકારી કર્મચારીને બિનજમા રજા મંજૂર કરવામાં આવી હોય તો રજા પગાર કેટલો ચૂકવાશે? તો અર્ધ પગારી રજા પર હોય તેટલો. એટલે કે બિનજમા રજા મંજૂર કરવામાં આવી હોય તો તેને તો પણ રજા પર હોય તો પણ તેને અર્ધ પગારી પગારી રજા પર હોય તેટલો જ પગાર ચૂકવવામાં આવશે. પચીસમો પ્રશ્ન જોઈએ તો કર્મચારીની નોકરીમાંથી રૂખસત આપવામાં આવે તો કયા પ્રકારનું પેન્શન આપી શકાય? તો રહેમ પેન્શન આપી શકાય. છવ્વીસમો પ્રશ્ન જોઈએ તો સામાન્ય ભવિષ્ય નિધિમાંથી ઉપડ માટે આપેલી મંજૂરી કેટલા સમય પછી રદ થશે? તો ત્રણ માસમાં. એટલે કે તમારે ભવિષ્યમાં સામાન્ય ભવિષ્ય નિધિમાંથી જો તમે ઉપડ માટે મંજૂરી મેળવી હોય તો ત્રણ ત્રણ મહિનાની અંદર તમારે ઉપાડી લેવાના રહેશે, બરાબર? પછી જે રદ થઈ જશે. સત્યાવીસમો પ્રશ્ન જોઈએ તો ગંભીર નુકસાન એટલે શું? ગંભીર નુકસાન એટલે શું મિત્રો? તો રૂપિયા પાંચ હજારથી વધુ રકમનું નુકસાન થયું હોય તેવા કેસોને ગંભીર નુકસાન કહે છે. અઠ્યાવીસમો પ્રશ્ન જોઈએ તો હોસ્પિટલ રજા રજાના કયા હિસાબે ખાતે ઉધારવામાં આવશે? તો કોઈ પણ હિસાબે ઉધારવામાં આવે નહીં. ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ તો કેટલા સમય જૂના માંગના રજૂ કરતી વખતે બિલમાં વિલંબનું કારણ જણાવવું જરૂરી છે? તો જૂના માંગના તમારે રજૂ કર કરતી વખતે બિલમાં છ માસનું છ છ મહિનાનું કારણ જણાવવું જરૂરી છે. ત્રીસમો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ વહીવટીતંત્ર કયા પ્રકરણમાં આવે છે? તો વહીવટીતંત્ર પ્રકરણ નંબર પાંચમાં આવે છે. મિત્રો, આપણે આજે ત્રીસ પ્રશ્નો લાવ્યા હતા જે જીસીએસઆર ગુજરાત મુલ્કી સેવાના નિયમો ધોરણ બેથી આઠ, બરાબર, જે મહત્ત્વના આપણી આવનારી એએમસી સ્કૂલ બોર્ડની પરીક્ષા માટે રહેશે, બરાબર? જે આ પ્રશ્નો અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે તેમજ આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે, બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો. કંઈ તમને પ્રોબ્લેમ જણાય તો તમારે કેવા વિડીયો જોતા હોય તો કમેન્ટ પણ કરતા રહેજો મિત્રો, અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો, જે આવી ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન કરતા હોય તો તેમને ઉપયોગમાં આવે. આપણે જીકેના વિડીયો પણ અપલોડ કરીએ છીએ, કોઈ ભરતીની જાહેરાત આવે તો તેના પણ વિડીયો અપલોડ કરીએ છીએ. તો thank you so much. જય હિન્દ, જય ભારત. મળીએ આપણે આગળના વિડીયોમાં.